નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત રોજગાર સમાચાર ઉપર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં સિવિલ હોસ્પિટલ નડીયાદ ખાતે વિવિધ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે તેના વિશે જાણીશું. સર્વપ્રથમ જગ્યાની વાત કરીએ તો NHM અંતર્ગત આ ભરતી છે, એટલે કે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત આ ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. હવે જગ્યાની વાત કરી લઈએ. જગ્યાનું નામ ઓપ્ટોમેટ્રિસ્ટ, કુલ જગ્યા એક, એટલે એક જગ્યા પર ઓપ્ટોમેટ્રિસ્ટની ભરતી આવેલી છે, જેનો માસિક ફિક્સ પગાર 16,000 પર મંથ છે. હવે વયમર્યાદાની વાત કરી લઈએ. વયમર્યાદા 40 વર્ષથી વધુ ન હોવી જોઈએ. શૈક્ષણિક લાયકાત ભારતની માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી સ્નાતક ઓપ્ટોમેટ્રિસ્ટ અથવા તો અનુસ્નાતક ઓપ્ટોમેટ્રિસ્ટની ડિગ્રી મેળવેલ હોવો જોઈએ. બીજું છે ઓટી ટેકનિશિયન, જેની કુલ જગ્યા 4 છે, એટલે 4 જગ્યા પર ઓટી ટેકનિશિયનની ભરતી આવેલી છે, જેનો માસિક ફિક્સ પગાર 12,000 પર મંથ છે. હવે વયમર્યાદાની વાત કરી લઈએ. 40 વર્ષ, એટલે 40 વર્ષથી વધુ ન હોવી જોઈએ. શૈક્ષણિક લાયકાતની વાત કરી લઈએ. ઉમેદવાર ધોરણ 12 સાયન્સ પાસ હોવો જોઈએ અથવા તો ડિપ્લોમા ઇન ઓપરેશન થિયેટર કરેલું હોવું જોઈએ, સાથે 2 વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ. એક્સપિરિયન્સવાળાને પ્રાથમિકતા આપવામાં આવશે. હવે ઓનલાઈન ફોર્મ ભરવા અંગેની કેટલીક સૂચનાઓ છે એ જોઈ લઈએ. ઉમેદવારે ફક્ત ઓનલાઈન arogyasathi.gujarat.gov.in પર અરજી કરવાની રહેશે. સ્પીડ પોસ્ટ કાં તો RPAD દ્વારા કરેલી અરજી અમાન્ય રહેશે. બીજું, સ્વચ્છ અને ઓરિજિનલ ડોક્યુમેન્ટની ફોટોકોપી જ સોફ્ટવેરમાં અપલોડ કરવાની રહેશે. ત્રીજું, અધૂરી વિગતોવાળી અરજીઓ અમાન્ય રહેશે. ચોથું, ઉમેદવાર એક કરતાં વધુ અરજી કરી શકશે નહીં. પાંચમું, ઉમેદવારની ઉંમર 40 વર્ષથી વધુ ન હોવી જોઈએ. ઉપરની પોસ્ટ માટે લાયકાત ધરાવતા ઉમેદવારો તારીખ 14/8/2024થી 20/8/2024 સુધીમાં આરોગ્ય સાથી પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી શકશે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે અને ઓફિશિયલ નોટિફિકેશનની લિંક પણ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે એને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.